વિશ્વનું સૌથી સુંદર પુષ્પ એટલે કૃષ્ણ કમળ, જે પુષ્પમાં આખું મહાભારત સમાયેલું છે એ એટલે કૌરવ પાંડવ ફૂલ. આરોગ્ય માટે ગુણકારી અને વિશ્વનું સૌથી સુંદર ફૂલમાં આગવું સ્થાન ધરાવતા કૌરવ પાંડવ પુષ્પ અંકલેશ્વરમાં વાવેતર કર્યું છે. ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણને વિશેષ ચડતા આ અલભ્ય પુષ્પ ત્રણ વર્ષમાં એકવાર વેલા પર લાગે છે. મહાભારત કાળના તમામ મહત્વપૂર્ણ પાત્ર છે, જેમ કે કૌરવ, પાંડવો, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ભગવાન કૃષ્ણ પણ પુષ્પમાં સમાયેલા છે. હાલમાં વેલ ઉપર અસંખ્ય ફૂલો આવતા ભારે આકર્ષણ જમાવ્યું છે.
કૃષ્ણ કમળને વિશ્વના સૌથી સુંદર ફૂલોમાંથી એક માનવામાં આવે છે. તેને અંગ્રેજીમાં પેશન ફ્લાવર તરીકે પણ ઓળખવામાં આવે છે અને કેટલાક લોકો તેને જુનૂન ફૂલ તરીકે પણ ઓળખે છે. હિન્દુ ધર્મમાં આ ફૂલનું ખૂબ મહત્વ છે. દુર્લભ જોવા મળતા કૌરવ પાંડવ ફૂલ અંકલેશ્વરના અંડારા ગામના ખેડૂત શશિકાંત પરમારે પોતાના ખેતરના ગેટ ઉપર અને એક ઝાડ ઉપર વેલ ચઢાવી છે. હાલમાં આ વેલ ઉપર આકર્ષક ફૂલો આવ્યા છે. આ ફૂલને પહેલીવાર જોઈને મંત્રમુગ્ધ થઈ જાય છે. આ ફૂલ જોવામાં સુંદર તો લાગે જ છે, સાથે હિન્દુ ધર્મમાં આ ફૂલનું ખૂબ મહત્વ છે. આ ફૂલનો આકાર જોઈને તેના મહાભારતના તમામ મહત્વના પાત્રો સમાયેલા હોવાનું લાગે છે. આ ફૂલમાં સો જાંબલી પાંદડા છે, જે કૌરવનું પ્રતીક છે. પાંખડીની ટોચ પર પાંચ લીલા બીજ છે, જે પાંડવોનું પ્રતીક છે. આ ફૂલની બહારની પાંખડીઓ જાંબલી, લાલ કે સફેદ રંગની હોય છે. તેની સંખ્યા સો હોવાને કારણે તેને કૌરવ કહેવામાં આવે છે. તેના પર પાંચ કડી છે, જેને પાંડવો કહેવામાં આવે છે. આ સિવાય પાંચ કડીઓની ઉપર ત્રણ કડી છે, જે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું પ્રતીક માનવામાં આવે છે. આ સિવાય તેમાં કૃષ્ણ સ્વરૂપ બિરાજમાન હોવાનું માનવામાં આવે છે. એટલે આ ફૂલ પ્રભુ શ્રી રામ અને શ્રી કૃષ્ણને ચડાવવામાં આવે છે. ખેડૂત શશિકાંત પરમાર આ કૌરવ પાંડવ ફૂલની વેલની કાળજી રાખી રહ્યા છે. વેલ ઉપર અસંખ્ય ફૂલો આવેલા હોવાથી ખેતર પાસેથી પસાર થતા અન્ય ખેડૂતો અને ગામના લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે અને તેઓ પ્રભુ શ્રી રામ, શ્રી કૃષ્ણ ભગવાનના મંદિરમાં ચડાવવા માંગતા ભક્તોને વિનામૂલ્યે ફૂલને તોડી આપે છે.
મારું નામ શશિકાંતભાઈ પરમાર છે. અંડાના રહેવાસી છું ને મેં ફાર્મમાં છે તે ઘણી જાતની વેલો વાવેલી છે ને વેલમાં એક એ વેલ એવી છે કે જેનું નામ કૌરવો પાંડવો કહેવાય છે ને એની અંદર જાંબલી કલરના જે પટ્ટા આવે છે એ છે તે સો આવે છે ને એની ઉપર બીજા પાંચ છે તે બીજા વ્હાઈટ કલરના આવે છે.
પણ એને પાંડવો કહેવાય ને એની ઉપર પાછા બીજા તે જે ત્રણ પર્ણ આવે છે તેને છે તે વજીર કહેવામાં આવે છે. ને આ વેલ ભાગ્યે જ કોઈની પાસે જોવા મળે છે ને રામજી મંદિર કૃષ્ણ ભગવાનને ને સીતા માતાને ચડે છે. ને આ એક કુદરતની આમ કળા છે ને ભાગ્યે કદાચ આવી રીતના કોઈ જાણકાર હશે. આ એક કોઈ વ્યક્તિ આવેલા, એમણે મને જણાવેલું.